એનડીપીએસના ગુનામાં ઝડપાયા બાદ લાજપોર જેલમાંથી મેડિકલ તપાસ માટે surat નવી સિવિલ હોસ્પિટલમાં લવાયેલા આરોપી ટિફિન આપવા આવેલા બે વિસમોની મદદથી પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યો હતો, જેની જાણ ખટોદરા પોલીસને કરાઈ હતી. તો બીજી તરફ સરથાણા પોલીસે બાતમીના આધારે વડોદરા ખાતે જઈ પોલીસ જાપ્તામાંથી ભાગેલા આરોપીને ઝડપી પાડ્યો હતો. surat નવી સિવિલ હોસ્પિટલમાંથી પોલીસને ધક્કો મારી એનડીપીએસ એટલે કે નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક પદાર્થોની આરોપી શાહરૂખ ચીકની ફરાર થઈ ગયો હતો. લાજપોર જેલમાંથી આરોપી શાહરૂખ ઉર્ફે ચીકના ફિરોઝ ખાન પઠાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાંથી તે તેને ટિફિન આપવા આવેલા બે ઇસમોની મદદથી જાપ્તાના પોલીસ જવાનોને ચકમો આપી ભાગી છૂટ્યો હતો. અંગે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી. એનડીપીએસના આરોપી પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટતા પોલીસ પણ દોડતી થઈ હતી. ત્યારે સરથાણા પોલીસે બાતમીના આધારે વડોદરા ખાતે જઈ તે સિવિલમાંથી જાપ્તાના પોલીસ જવાનોને ચકમો આપી ભાગી છૂટેલા એનડીપીએસના આરોપી શાહરૂખ ઉર્ફે ચીકના ફિરોઝ ખાન પઠાણ, તેને ભાગવામાં મદદ કરનાર ફૈઝલ ખાન ઉર્ફે બપ્પી અફઝલ ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. આ તેઓને surat લાવી તેઓનો કબજો ખટોદરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.